નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના જીરુના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડ અને સૌથી ઊંચા બજાર ભાવ 3500થી 4235 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડ 3700થી 80 રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડ 2000થી 3686 રૂપિયા. ધાનેરા 3401થી 3625. આગળ વાત કરીએ મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડ 3780થી 3780 રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડ 2100થી 3500 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ 2500થી 3851 રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડ 3300થી 3761 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડ 2275થી 3840 રૂપિયા. મિત્રો, અત્યારે જીરુના ભાવમાં તેજી કે મંદીનો કોઈ માહોલ જોવા મળી રહ્યો નથી અને મિત્રો, ભાવ સ્થગિત જોવા મળી રહ્યા છે. જસદણ માર્કેટ યાર્ડ 3000થી 3850, વાંકાનેર 3200થી 3726, અમરેલી 3300થી 60, જામજોધપુર 3000થી 3821, મોરબી 3200થી 3767 રૂપિયા.
તો ખેડૂત મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે.
મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા જીરુના બજાર ભાવની માહિતી મળતી રહે.
આજે મિત્રો, જીરુના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો આજે જીરુના સરેરાશ બજાર ભાવ 3000.